ધોરણ 6માં શિશુ મંદિરમાં અભ્યાસ કરે છે.
હું પોલીસ સ્ટેશન ફોન કરું સરદારને.
જે એમણે ટેસ્ટ લેવામાં આવ્યો વિશાલભાઈ ગુરુજી દ્વારા ઇંગ્લિશ વિષયનો, તેમાં કંઈક માર્કિંગ ઓછું આવવાના કારણે એમને ઢોર માર મારવામાં આવ્યો છે અને જ્યાં સુધી એ બાળકને લથડિયા ખાઈ નીચે ના પડ્યો ત્યાં સુધી એને સતત મારવામાં આવ્યો છે. મારતા માર જો માર ના પતી તો એમને અંગૂઠા પકડાયા. અંગૂઠા પકડાઈને ત્યાં સુધી છોકરો લથડિયા ખાઈ નીચે પડ્યો. પછી સાંજે છૂટતા અમારે ઘેર આવ્યો કે મને થોડો માર મારવામાં, મેં તરત જ રૂબરૂ જઈ તરત શાળામાં ગયો 6, 5:30, 5:45 આસપાસમાં, તો મને સંતોષકારક કે તમે અમને યોગ્ય પગલાં કરીશું, તમે રૂબરૂ મળજો એ વાત કરેલ.
હું પોલીસ સ્ટેશન આવ્યો છું, ઘડીક રહેજો, ફોન કરું. તમારા છોકરાને
પણ છતાં અમે સવારમાં ગયા તો કોઈ અમને સંતોષકારક જવાબ ના આપેલ, તો અમારે પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ ફડાવી પડી અને અહીંયા અમે સરકારી થરા રેફરલ હોસ્પિટલમાં એમને સારવાર માટે લઈને આવેલા છીએ, જે એની સારવાર અમને કરશે.
મારે કેવું મારે પોલીસ સ્ટેશન એફઆઈઆર કરવા આવ્યો છું, ફોન કરું. આ બે છોકરા ત્યાં ભણે છે શિશુ મંદિરમાં, ત્યાં છઠ્ઠા ધોરણ. એને કાલે વિશાલભાઈ સાહેબ કરી નામ છે તેમના, એમને છોકરાને ધાબા ઉપર લઈ જઈને માર્યા છે. એમને હાલ પગમ લોહી ભરાણું છે. બીજા સાહેબો ઘણા જોતા હતા પણ સાહેબે કોઈ એમને કીધું નહીં કેમ મારો છો તમે આ. પછી એમને અમને સાજી ખબર પડી કે આ પ્રશ્ન બન્યો, એટલે એમને અમે સાહેબને ફોન કર્યો. સાહેબ અમને કાલ મળ્યા નહીં. અત્યારે અમે ત્યાં શિશુ મંદિરમાં જ ગયા હતા, તો શિશુ મંદિરમાં સાહેબ પણ હાજર નથી, વિશાલભાઈ એમના જે આચાર્ય છે એ પણ હાજર નથી, બીજા સાહેબો હાજર છે. અમે એમને વાત કરી કે હવે અમે અમનો ગમે એ વ્યવસ્થા કરશું, ગમે એ રીતે તમે હાલ તમે જઈ શકો, આમાં અમે ખબર નથી અમને એવું કહેતા હતા. એ અમે ત્યાંથી પોલીસ સ્ટેશન ગયા, પોલીસ સ્ટેશન એફઆઈઆર લખાઈ, એફઆઈઆર લખાઈ અને ત્યારે અમે સીએચસી દવાખાને એમને લઈને આવ્યા છોકરાને.